હલો,
દીપેશભાઈ, તમે જ કહેતા હતા ને 1 કલાક પછી કરજો.
બોલો સાહેબ. એક કલાક પછી કરજો, પણ સાહેબ આ હોસ્પિટલમાં હું ખાટલા ઉપર બેઠો છું. મેં તમને વોટ્સએપમાં ફોટો મોકલ્યો સાહેબ.
એમની બરાબર છે, પણ તમે એવી રીતના મને એવું લાગે તમને સોલ્યુશન ઓછું જોઈએ, હેને?
તો શું જોઈએ સાહેબ?
તો તમે જ વિચારો ને યાર, તમે જયારે કોઈને વાત કરી હોય હું કલાક પછી વાત કરીશ અને તમે અચાનક message, the way you are messaging, એ નથી મજા આવતી.
હમ હમ હમ
એમ એવું લાગે કે તમને તમે કઈ કામ કરતા નથી એવો વર્ડ વાપરો તમે. એટલે એની તમે જે લખો એ છોડો ને, છોડો.
ના ના, એ તમને મેસેજ નથી, મેં ચૌધરીભાઈની મેસેજ મોકલ્યો છે ને તમને ફોરવર્ડ કર્યો છે, તમને ફોરવર્ડ કર્યો છે.
નહીં નહીં નહીં, એ તો
તમે હજી એક વખત ચેક કરી જાઓ, ફોરવર્ડ કરેલો છે.
અરે કઈ વાંધો નહીં ભાઈ, હવે એ કોઈ ઇસ્યુ નથી. કદાચ તમે અમને કહેશો તોય વાંધો નથી.
હા.
મેં પૂછી લીધું છે જ્યાં એમણે ઓલરેડી ડોક્ટરને જ્યાં મોકલ્યું છે ત્યાંથી જ્યાં સુધી આવશે નહીં ત્યાં સુધી આપણે એના ઉપર જે મેડિકલ જે એક્સપર્ટીઝ રિપોર્ટ છે એ આવે એના ઉપર જ એક્શન લઈશું.
હમ હમ હમ
એટલે મેં એને એમ કહી દીધું છે કે રિમાઇન્ડર અત્યારે આપી દેશે એ લોકો, કે જેથી છે ને કે ડોક્ટર ત્યાંથી કોઈ કારણસર લેટ થયું હોય તો અત્યારે ફટાફટ મોકલાવી આપે, એમનો ઓપિનિયન આવી જાય.
વાંધો નહીં, કોઈ વાંધો નહીં સાહેબ. એમાં એવું છે, હું તમને એક રેકોર્ડિંગ પણ મોકલું છું. હા, સાંભળો સાહેબ, હવે તમે સાહેબ એક કામ કરો, હજી એક તમે મહિનો કરશો ને કોઈ ઇસ્યુ નથી, ચૌધરીભાઈને કહેજો, પણ એક રેકોર્ડિંગ હું તમને મોકલું છું. આ ડોક્ટરના જ કોઈક સ્વજન કે પરિજન કે મિત્ર છે, ભાઈ એવું કહે છે કે અમે ડોક્ટર છીએ, અમે રૂપિયા ખંખેરજો ને અમે છૂટી જઈશું. હું તમને હવે એક રેકોર્ડિંગ મોકલું છું, તમે ખાલી જોઈ લેજો ને.
પણ એ હોય તો તમે વાંધો નહીં, એ કોઈને એલિગેશન માની લો કે ફોર એક્ઝામ્પલ તમને તમારા સાથે કોઈ આવું વર્તન કર્યું હોય અને તો તમે એના વિરુદ્ધ આપી દો અરજી.
હમ
કોઈ એવું થોડી છે કે આપણે કોઈને સાચવવાના.
એટલે અમારે શું સાહેબ, એમ નહીં, અમારે તો નકરી અરજી જ કરવાની ને અરજદારને, એટલે પાછ તમે હું રેકોર્ડિંગના ટેસ્ટ કરવા મોકલશો કાંતિને કે આનો જવાબ શક નથી.
પણ અમે એની પેલા પૂછશું તો ખરા ને ઓલાને કે તમે આવું કીધું છે એમ.
હા, કેમ કે એમાં એવું છે, હજી ગઈકાલની જ વાત કરો, અલ્હાબાદ હાઈકોર્ટનો ચુકાદો છે ભાઈ, દલિતોનો જો બહાર તમે રસ્તા ઉપર જો જાતિ વિશે અપમાનિત કરજો તો એટ્રોસિટી કરો, ઘરમાં કરીને મારશે તો એટ્રોસિટી નહીં. બે ભાઈ ગમે બાજુ કાન પકડો એટલે વાત તો મૂળ ફરિયાદીનો જ છે.
એની એમાં દલિતનો તો ક્યાં શબ્દ આવ્યો આમાં?
એટલે હું તમને એક જસ્ટ એક્ઝામ્પલ આપું છું, આમ
આવું એક્ઝામ્પલ શું કામ આપો છો ભાઈ, કઈ રીઝન વગર?
એક્ઝામ્પલ આપવું જ પડે ને સાહેબ. આમાં જો મારે હું એડવોકેટ છું, મારે આગળ ઘણા બનાવ આવતા હોય છે.
જો ભાઈ તમે એડવોકેટ છો, હું પહેલી વાર તમે કોલ કરો ને ત્યારથી જ હું માની ગયો છું તમે છો જ એડવોકેટ. તમે વારંવાર શું કામ એમ કહો છો?
હમ
હું તમને બહુ ફ્રેન્કલી વાત કરું છું કે જે ઓફિસર છે ને અમારા, એમને મેં વાત કરી કમ્પ્લીટલી.
યસ યસ. હમ
એમણે કીધું સાહેબ આપણે એ વખતે જ મોકલી આપ્યું છે, પણ મેં કીધું તમે મોકલી આપ્યું, સામેવાળાને હજી સુધી રિસ્પોન્સ નથી મળ્યો, એટલે એમને એવું લાગે છે કે પોલીસની નેગ્લિજન્સી છે તો પોલીસ ડિલે કરે છે.
હમ
એટલે મેં એને એમ સ્પેશિયલ ટાસ્ક આપ્યું છે કે ભાઈ તમે ફરીથી એક રિમાઇન્ડર આપી દો લેખિત, અને એકવાર રૂબરૂ મળી આવજો, કોઈ અમારા પોલીસવાળા જઈને મળી આવશે કે ભાઈ કયા કારણસર ડિલે થાય છે અને પર્ટિક્યુલર આ કેસમાં રિપોર્ટ આપી દઈએ ઝપાટે બને એટલું, બરાબર ને?
હમ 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 હા, બરોબર છે,
અને રિપોર્ટ આવશે એના આધારે અમે એક્શન લઈ લેશું, જે પણ રિપોર્ટ આવશે એ આધારે જે બનતું હશે એમ કરશું. હને?
કોઈ વાંધો નહીં. જો કોઈ કતારગામ પોલીસ સ્ટેશન જો અમદાવાદ આવતા હોય ચેક કરવા રિમાઇન્ડર માટે, તો છોકરો અમદાવાદ હોસ્પિટલમાં દાખલ છે, ખાલી એક વખત નજર મારવાની કહેજો છોકરાની જો દયા આવતી હોય.
ભાઈ, અમને તો દરેક બાળકોની કોઈની પણ વ્યક્તિની દયા આવે, કોઈને પણ આવે, તમને આવે છે કે મને આવે છે એવું નથી.
હમ
કોઈ પણ વ્યક્તિને કોઈ જનરલી એવું નિષ્ઠુર કોઈ ન હોય કે કોઈની ખરાબ કન્ડિશનમાં કોઈ દુખી ન થાય, હેને, એવું હું માનું છું પર્ટિક્યુલરલી, હેને.
હમ કોઈ વાંધો નહીં સાહેબ, ચૌધરીભાઈને કહો તાત્કાલિકમાં પગલાં ભરો અને કોઈ પણ વ્યક્તિ ફોન કરે ને એનો ફોન ના કાપો.
એના કરતા હા, પણ તમે ફોન કરીને મારી પણ તમને એક રિક્વેસ્ટ છે ભાઈ,
એટલે તો તમે કેમ એવી રીતે, તમે કેવી રીતે ઉપાડ્યો? તમે ઉપાડ્યો ને પણ તમે સામાજિક કરી દીધો ને. તમારો સાહેબ ડીસીપી કક્ષાના અધિકારી છે.
તો મારે ત્યારે ઓલાનો રિસ્પોન્ડ આવે ત્યાં સુધી હું તમને વાત એ શું કરું, એટલે મેં કીધું કે પેલા વાત કરી લઉં.
હા, તમે સામાજિક કરી લીધો ને પણ સાહેબ અધિકારી આવા હોવા જોઈએ.
હા, પણ સારું હાલો.
પછી તમે અરજદાર ફોન કરો, તમે જવાબ જ છો કાપી જ નાખો ડાયરેક્ટ કોઈ પણ અધિકારી, તો એ વસ્તુ પછી સાહેબ ખોટી પડે. તમે ચૌધરી સાહેબને થોડુંક ભલામણ કરજો આ બાબતની.
ના, શ્યોર શ્યોર એવું. અને જે તમારા જે વિક્ટીમ છે ને એ સુરતમાં એ રહેતા હોય જો, અથવા એમના કોઈ રિલેટિવ હોય તો એમને પણ કહેજો ક્યારેક આવીને મળી જાય.
હમ હમ
તો 2 દિવસ અમે એકવાર રિમાઇન્ડર મોકલી હતી ને એમને, ત્યાર પછી જોઈ લઈએ કે રીતના આવે.
હમ હમ
બરાબર,
ના ના, વાંધો નહીં, હું એમના રિલેટિવ્સ કોઈ હશે ને હું તમારી ઓફિસે એક વખત મુલાકાત માટે મોકલી દઉં છું.
ભલે ભલે, શ્યોર શ્યોર, ચાલો.
હા.